આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
રાતે હમાસરમાં હોભળી છે, રાતે હમાસરમાં હોભળી છે, અને પાછું ફોનમાં આવી ગયું છે કે ભાઈ આ ગરમી 4-5 દાડા વધારે પડવાની છે અને ભાઈ કી 45 ડિગ્રી ગરમી થવાની છે. તે વળી પાછો ગામનું પાછું હું સરપંચ છું, તે પાછો મારા મેસેજ આવ્યો કે ભાઈ ગામમાં કોઈને ના ખબર હોય તો કહેજો કે ભાઈ આ તડકાનું ગરમીનો બહાર ના નીકળે. તે વળી મારે વળી ગામમાં પાછો અમુકને તો ફોને નહીં, એને પાછો આપણો મજૂરી વધારે કરે છે તડકા. તે લાય કી આવું કાલે આ ભાઈ હમણાં 2-3 દાડા ખમી ખાજો, કોમ કરો તો શાંતિથી સોયલા કરજો, પણ આ ગરમીના ના કરતા, નકર ના કારણ નારાયણ કોઈ થઈ ગયું તો મારા ગામમાં કોઈ લોકોને તે લાય કિયાવા દે હેડજે.
બાપા શું હેડે?
હા બેટા પપડી કહું છું, હું ગામમાં જઉં છું.
હા હા
આ ગરમી જો કઈ એટલી બેટા પડે છે, ગરમી જોજે, આટલી જિંદગીમાં મેં કદી ગરમી જોઈ નહીં બેટા, બોલ તાણે.
હમ હા
તે કહું છું હું ગામમાં કી આવું બધું પેલું હમાસારે વાપર્યા હતા રાતી, અને અત્યારે મારા ફોનમાં આવી છે કે 45 ડિગ્રી થઈ જવાની છે.
હા હા હોવા.
તે કહું છું કોઈ ગામમાં હોય તો કહેતો હો,
હું તો ગામમાં જ જતો હતો.
ગામમાં સોય જવું નહીં, હેટ બેહરા ઘરમાં, હા હેટ
હા, પણ બાપા કીધું ગામમાં
સોય જવા નહીં. હમણાં આ તડકો જેવો પડે છે, હજી 8 વાગે છે, ગરમી છે ચાલુ થઈ જઈ છે. એ તો ગામવાળાને કહ્યું કે 10 વાગે છે, જે કોમ કરવું એ કરી લે એતરનું, કે તમારે કોઈ ગામમાંની કોઈ વસ્તુ લાવવી હોય તો એ તાણે હેડ લૂક લગાવો, ગરમી હોવો ખબર છે કેવી પડે છે સોંભળો તો.
આજે ઘરમાં બેસી દઉં એમ. ગરમીનું કશું થાય એવું નહીં, ગરમીનું કશું થાય એવું નહીં. મારા બાપુ તો બોલ્યા કર, મારા ગામમાં જ્યાં આગળ થોડું ચાલે. લાય ગામમાં જ જવું પડશે ફરવા. મારા બાપુ બોલવું મારું લેવા દેવા.
હા, નાના વાળી પેલી બાજરી વાટવા જઈ છે, કીધું લેવાડા ડોશી આવો લે શું કીધું ખટકો રાખીને પેલી વાઢી નાખશે એટલી.
ડોહા શાંતિ રાખો કે આ આજે ગરમી ચેટલી હ ચેટલી હ ગરમી, અને આ વિલા તો ગરમી બહુ હ. નકામું બાપા બીમાર પડશું, બે જણા રો કે હમણાં મોડા હોજે જઈશું.
અમે ના ના તમારું પર જ ગરમી પડે છે, આખું જગત કોમ કરે છે, જોર આવે છે એમ નહીં કહેતી તાણ
જોર નહીં આવતું ડોહા, આ ગરમી જો ને તમને ગરમી નહીં લાગતી એમ કેતો હે હું ને તમે બીમાર પડ્યા તો કોણ લઈને જશે દવાખાને?
ત્યાં ગરમી ગરમી કરીને ઘરમાં બેહેરો કોઈ એ વઢાઈ જાય એમને બેઠા બેઠા.
તો આ થોડું તો બાપા સમજો, હું ના નહીં પાડતી, હોજે જઈએ 5 વાગ્યા પછી જઈએ.
એ બધું કશું એ બધું ના થાય. તમે આ દાચોળ પકડણ કરો હેડજો ફટોફટ, એ વાટી નાખવાના સાથે ઉપરથી તડકો ને હાથ પડી જાય ને ભૂઈ આપણા ઉપર તો એ પૂરું કર્યા વગર ઘેર નહીં આવવાનું.
વાપરવાનું તો બાપ જિંદગીમાં ઘડી ડોશીનું નહીં, તમારું જ ચલાવવાનું બધું તમારું જતી રહી રહ્યું.
હોભળામાં હોભળામાં તો જિંદગી અમને આમ જતી રહે ઘેર બેઠા બેઠા ડોશી. ના ના અરે ઓહો સરપંચ આવો આવો, રોમ રોમ.
એટલે હું છે સો લાવજો થોડા, અમને આવજો, અમને થોડા અમને
તમ સાત તો ઘણા દાડે કીધું આ બાજુ. હા હા ખાસા દાડે કીધું આ બાજુ લમણું.
આજ તો નીકળ્યો છું, મૂકું લાવજો બધાને ગામમાં ફરતો ફરતો બધાને કહેતો આવું. અને
કોઈ પ્રસંગ ખો
કોઈ મીટિંગ બીટિંગ છે?
મીટિંગ નહીં, ગામમાં બોર્ડે મારવું છે. તે હમણાં પછી કહું છું પેલા છોકરાને કોઈ લખી દે
પણ હા
એનું
જો હોભળો, જો આ મારા ટીવીમાં મને બતા તમે સમાચાર પાસ નહીં વાપરતા હોય કે?
હા. ના અમારે
આમાં તો ટીવી જો સરપંચ.
હા, એટલે તમારે નહીં, એટલે ટીવીમાં આવ્યા છે સમાચાર અને મારા ફોનમાં મેસેજ આવ્યો છે કે આ પોત દાડા ગરમી જબરજસ્ત પડવાની છે, 45 ડિગ્રી થઈ જશે ઘાટા હતો
ઓ હા ઓ
ઓ બાપા,
એના ઉપર જ જાય. એટલે હું સરપંચ એટલે મારા ફરજ છે ગામમાં કહેવાની કે ભાઈ હમણાં છે ને આ પોત દાડા હાસવજો અને કોમ હોય ને કોઈ ગમે તે હેતરનું હોય કશું કાપવા જવાનું હોય ને તો વહેલા જ આવવાનું આપવાનું એમ,
ના એ તો બરોબર. ઓ
સાચી વાત.
સમજે?
બરોબર છે નહીં.
એટલે હમણાં આસો ને કોમ તો આખી જિંદગી કરવાની ભાઈ, પણ કોમનું કોક કોઈ
એટલે આ કોમ કરવું પડે પણ તડકાનું આ તો તડકી તો પડે.
અલે આ તડકી નહીં લે, આ તડકીમાં તડકીમાં ટપસી પડશું, ખબર છે? ટપસી પડીએ.
હારું એ ખરું પાછું.
સરપંચ સાહેબ, હું ઈ જ કહેતી હતી કે રહેવા દો હમણાં હોજે જઈએ, પણ મોનતા જ નહીં.
હમ
મારું તો કયું.
હા લગ્નમાં ડોશી કહેતી પણ મૂકી તડકા તો પડે આપણા ઉપર ના પડે તને કના ઉપર પડે.
અલે એ સમય હતા પેલા આપણા ખોરાક એવા હતા કે એટલે કશું ના થતું, પણ અત્યારનું તો ખોરાક એવા અને ગરમીઓ એવી છે.
હા ગરમી એવી યાર અત્યારે તો પાછી વાત સાચી છે.
અને આપણો જે આજુબાજુ એને કહેજો કે સરપંચ આજ કહેવા હોય
હા
હા
કશો વાંધો નહીં તે હારું.
અને જે કોમ હોય ઠંડા ઠંડા પૂરું કરી દો. હા,
હા,
હારું ના ના વાત સાચી.
વાઢવા ઢાળવાનું છે, આપવા જવાનું હો. હજી મારે કહેવું છે બીજા.
લડો ડોહા.
તારું મોન્યું ના પણ આ વળી વાત સાચી છે નહીં ડોશી? હા તે કલાક જેવું વાઢીને આવતો રહીએ પછી વળી મોડા છે હું.
હા સરપંચ કેવા લો તારે હેડો, થોડું કલાક જેવું વાઢી નાખીએ જે વઢાય. હવ હવ હવ.
ખરેખર આ અમારા શેઠવાળી હારા કહેવાય તે કે બધા મજૂરોને રજા આલી દીધી. બોલો, આ ગરમી છે એટલી આમ 46-45 ડિગ્રી ગરમી પડે છે અને પાછું પાછું લોખંડનું છે કારખાનું, લોખંડ ઓગાળવાનું, તે બધા બાપા મજૂરોનું રજા આલી દીધી. બલજી
હા ઉલટી ના.
લે ભાઈ, શું ખડા તડકા નાઠો છું?
હા
આ ખડા તડકા છો નાઠો છું? મારા ભાઈ બીમાર પડે, ઘેર શાંતિથી ઊંઘો કે બરાબર સોય લ.
ઊંઘા તું. હા
અલે આ 45-46 ડિગ્રી ગરમી પડે છે ને આ આમ આમ શું થાય છે?
મને તો કોઈ ના થાય. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, લેજો. કશું ના થાય મને, મને કશું ના થાય.
ઓ, લોખંડના શાણા ખાધા છો કીધું તો?
હા હું જ લાગ્યો છું, મને હું થવાનું છે?
હા, એવું ભાઈ, અત્યારે તમે હોશિયારી કરશો ને આવી ગરમીમાં અને થશે ને આવીને પડશે એટલે ખબર પડશે.
તાણ હું થવાનું છે? હું થવાનું છે?
આ જો અમારા કંપનીમાં લોખંડ વગાડવાની કંપની છે ને તે બધા મજૂરોને રજા આપી દીધી કે શેઠિયો બાપડો હારો હતો કે ભાઈ આ તો રજા હમણાં થોડા દાડા અત્યારે જતા રહો ઘેર.
કોઈ ના થાય.
નકર
મને તો કદી તડકો ના લાગે, કદી તડકો લાગતો જ નહીં, ના સુધી નહીં લાગે.
લે ભાઈ, તારે મારી વાત મોની તો મોન, ના કોઈ નહીં. આ તો હું તને કીધું.
હા હા
બોલજી, આપણો પેલો રમલો ભેગો થાય ને આટલી વસ્તુ આલી દેજો ને હો, અને ઘેર જતા રહો સોના મોના.
હા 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 હું તો હજી જઉં છું, મારે ફરવા જવું છે.
તારે ભાઈ મોનું મોન કોઈ નહીં નકર લે હું જવા દે, મારે ઘેર જવું.
મને શું થવાનું છે? મને કશું નહીં થાય. ગરમી વગર પડતી 50 ગરમી પડે તો હજી કશું થાય એવું નહીં. અને હું તો લોડા જેવો છું, થવાનું એટલે કે જવા દે આમ ગોમમાં હેડ.
હા, આ બધું ભાઈ પાલી જઈએ તો અમો ભાઈ જ્યાં પાલી ના વાટીને મારા કપ્પા કરવા છે, એટલે જલ્દી ભાઈ પાલી જવું કે.
ના ના ઝાડીઓ ભાઈ અત્યારે તો ઝાડનો ભાવ ભાઈ 1000 રૂપિયા હોય છે. જલ્દી જલ્દી પાલી જઈએ કે ભાઈ.
ખાટાભાઈ,
હા હા અલ્યા સરપંચ તમે એ ખરા તરકાય. હા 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 સરપંચ, હા રોમ રોમ.
આ બધા હું છે કયો? રોમ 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 રોમ.
હા હું છે કે આ પાલી જઈએ તો સરપંચ અમો કપા હજી કરવા છે.
પેલું કૂતરું કેડા છે?
ના એ તો ખાલી પાડેલું છે પણ એમને બસ ખાલી હા આપણે ભાડે કે એટલે.
ઓ વાહ ઓ વાહ, કહું છું કોઈ હોભળ્યું છે સમાચાર?
ઓય ઓય
કોઈ હોભળે?
ના હોબળા કોઈ નહીં અમારા સાહેબ.
હા, કહું છું રાતે મારા પાછું પેપર પેલા માં આવ્યું હતું, સમાચારમાં આવ્યું હતું અને પેપરમાં આવ્યું છે અને મેસેજ આવ્યા છે, આ ગરમી 5 દાડામાં વધારે પડવાની છે, ખબર છે?
હા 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 એટલે તમે જો ગામના મોટા માણસ હો અને સરપંચ હો એટલે તમને ખબર તમારે જે મેસેજ હોય તમારા ઉપર જ આવે.
એટલે મારે મને એ મેસેજ મોકલ્યો છે કે ભાઈ આ ગરમી છે તે ગામના લોકોને કહેજો અને જેને ના ખબર હોય ને કહેજો.
ઓ
એટલે કહું છું આ કોમ છે ને એ ઠંડા પોર કરવાનું, બરોબર છે? હોતનાર 100 વાગે એ વખત કે સવારે વહેલા થોડું ઉઠીને આ લણવાનું કોમ કરવાનું.
પણ મેઠાભાઈ ગરમી તો આડી પડે પણ આ કોમમાં કપા કરવા છે ને બધું શું હોય એટલે બે.
એટલે આ ભાઈ ગરમીનું બરોબર છે, ગરમી તો પડવાની જ છે, પણ હોભળો તમે જ હાજા હો તો મજૂરી કરશો, કારણ આ બીમાર પડશો તો ખોટો દવાખાને નહીં જવું પડે
ઓ હા એ વાત સાચી હો. આપણા શરીર હાજુ તો બધું હાજુ.
તો પછી.
વાત સાચી સરપંચ હો, વાત સાચી.
એટલે હું કહું છું હવે આ ખાડા માથા તડકો આવ્યો છે, હવે આ રવા દો ગરમીનો, હવે આ 10 દાડા ગરમી વધારે પડશે, પછી ઓછી થાય, પણ પછી કોમ કરજો, હું હતો છે.
ઓ હા સારું તે તો હેડો ઠંડા ઠંડા કરશું બરાબર સરપંચ.
હા હો, હું કીધું
સારું અને સરપંચ હું કહેતો પેલો થોડો આપણો રોડ બાકી છે એનું કોમ મિલાવે છે.
ચોક્કસ એ મેલાવ્યું છે, ટેન્ડર પાસ કરાવીશ. હો, હું કીધું પેલા નેડિયા વાળો ને, અને વાત કહું આજુબાજુ કહેજો પાછો.
સારું હેડો સારું. ઓવા હો હા તો બધા મારા ભાઈઓ અને કાકા બધા કહી દે બરાબર.
હા, આના કોમ અત્યારે છોડી દેવાળો, પછી વધનાર આવો.
હા તે હેડો પેલું ટાટી ટોકીને જઉં છું બરાબર.
હા, તાણે કપા 2 દાડા લેટ થયું પણ તારે હા
સારું હેડો સરપંચ આવજો હો.
શરીર સારું હતું લે 2 દાડા શેડી.
હા હા સરપંચ તમારી વાત સાચી છે. આપણા હાજા તો બધું ભાઈ કોમ ને બધું હાજુ. હા ના.
હા, પંખાના વાયરે નહીં રવાતું બાપરે. હા હા હા, હું ગરમી લાગે બાપરે, માથું તો ફાટી જાય એવું થાય છે. પગ તો લાઈ લાઈ બળી જાય, પંખાના વાયરે રવાતું નહીં. હા, ઓ બાપા રે, ઓ મળી જાઉં છું બાપા રે.
અલ્યા ભલા એ બેટા,
હા બાપા રે, માથું માથું બાપા આવું છે.
હું તે બેટા? હા
રવાતું નહીં બાપા, ગરમ ગરમ થઈ માથું સડી ગયું છે.
હા,
પગ પગ લાઈ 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 ઉઠી જાય.
અલ્યા પણ તને કહું છું કે રખડે રખડે ને, હા તે પંખા ઊંઘ પંખા ઊંઘ.
બાપા મરી જવું થાય છે. પંખા નહીં રવાતું બાપા, પંખા ઊંઘે તો પણ રવાતું જ નહીં.
હા
ઓ બાપા,
લ્યા તને કહું છું કે બેટા રખડે લ્યા, આ ગરમી છે એ પડે છે.
ઓ બાપા રે, બળી જો બળી
હું આખા ગામમાં ક્યાં ક્યાં કરું છું કે કોઈ ગામમાંની બહાર ના નીકળે.
વાયરો નાખવા ગભરામણ મારે તો જતો રહ્યો.
ના ના લે દવાખાને જવું બેટા.
બાપા રે,
હા હા, લે દવાખાને લીધું બેટા. લે કહું છું લે ગરમીનો રખડે રખડે પણ મોના તાણે કા.
બાપરે, હા હા બાપા, પોણે પીવું તો હું લાય થઈ જાય.
હા બેટા, હું પેલું ફ્રીજમાં મગાવ.
નહીં પીવું બાપા.
સરપંચ સાહેબ,
હા લે આ છોકરા, બેટા.
બાપા
શું કરો?
અરે આ જોકા છોકરો મારો રખડ રખડી ગરમીનો ને ગરમી માથા ચડી જઈ છે.
પગ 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 બાપા, બાપા પગ છોડો.
આ બલ્યાનું થયું છે.
બેટા પાણી લાવજો કોકનો.
પાણી પાણી ગરમ લાય. ઓ બાપા રે, પાણી પાણી.
પેલું રેલા હે.
ઓ બાપા રે, બળદા લાઈ બળી રહી છે બાપા.
તને કહું છું કે લે ઠંડામાં હા પણ બંધ કર કે તને કહું છું કે લે રખડે ને ગરમીનો તે મોના તાણે કે હું આખા ગામમાં કહેવા નીકળું છું, તું નહીં લાવ બેટા.
બાપા બાપા બાપા, પગ ધોઈ નાખો. અરે અરે બે કપાળ ધોજો બાપા, કપાળ.
પણ તને તડકા ના રખડવાનું કહું. લે
હા, માથા જબ્બર દુખાય, ફાટી જાય બાપા.
હા સરપંચ સાહેબ, ઉભા રહો, હું હાલ જ આવું.
અલે આ બેટા જો જો દવાખાને લઈ જાઓ મારે. લે હટજે દવાખાને હટજે. હા આ તને કહું છું કે લે ઊભો થા, ઊભો થા.
જો આ કેરી કહો, બલ્યાને લૂ લાગેલી છે.
લુ એટલા સર આ હું કહું છું ખબર છે, કહું છું કે લે આ ગરમીનો નેકળે પણ મોના તાણે કે લે કરી કહું હેઠ.
હા,
હા તું શું અડે બેટા?
હું ગામમાં નીકળ્યો તો મસાલો ખાવા.
અલે આ ગામમાં મસાલા બસાલા નહીં ખાવા, ગરમી છે પડે છે. ચોડ તાણે
ગરમી તો પડે. હલે હેડો તાન, હું નીકળું તાણ.
હા જવું નહીં જાય શાંતિથી હોજે જજે.
હા હેડો.
અને મસાલા નહીં ખાવાના, કોઈ વ્યસન કરવાનું તાણે.
બાપા બાપા, કપાળમાં કપાળમાં કપાળ ફાટી જાય.
મારા ઓળશે છોકરો માનતો જ નહીં. હાલે લે દવાખાને લઈ જોડે.
હા હા બાપા, કપાળ ફાટી જાય.
ડોહા, ગરમી તો મારી નાખે એવી ગરમી.
હા
આ એક વાગ્યો તોય જોજો આ ચેવું તપ ચેવું તપ, આ ઝાડ નીચે સારું નહીં લાગતું.
તાણે
શું કરવાનું
વાત હાશી છે ડોશી, આ સરપંચની કેવી વાત હાશી છે? હું કેવું, આ જોજે 12 વાગ્યા તોય નાના ગરમી ઓછી થતી નહીં.
તાણા? આ તો બાપડા સાચી વાત. આ તો સારું સરપંચ કે આખા ગામમાં બધાને કીધું હોય તો સાચી વાત, નીકળાય જ ના ગરમીનું. એ બાપડા આપણું સારું વિચાર તાણા કા મોદો એટલે ચેવા મોદો પડ્યા.
હા, નકર મોદો પડીએ.
આ ગરમી તો ના સેવાય બાપા, આ તો મારી નાખ.
આ હોય સોયલા બેઠો છે તોય નહીં રવાતું.
અને ડોહા જેટલા લોકો તો હે એટેક આવી આવીને મરી ગયા છે બાપડા.
નાના વાત હાશી છે ડોશી.
આ ગરમી તો ના સેવાય.
આ સોમભાઈને કાલે જ અટકાયું, કાલે જ.
લો જો તો એ ગરમીનું ડોહા. હા, દવાખાના હે પેકમ પેક જાય દવા. અલે ઓમાય ઓમાય, જો તડકાનો રખડી ખાય આમ ઘરમાં રો કે છોનું મોનું, આ તાપ ચેવો પડા.
ખબર નહીં પડતી લ્યા બોકડિયા
પણ શિવભા, હું એ ઘેર જ જતો હતો.
તડકાનો પણ હું લ્યા ફરે છે
બીમાર પડશો ને તો તમારા બાપાને ને માને લેવા દેવા થઈ જશે. હમણો લૂ લાગી જશે ને તો મગજ પર.
તાણે. આ ખબર નહીં, આ સરપંચ આઈ આઈને કહી જશે ઘેર ઘેર, ખબર નહીં તડકામાં ના કરશો બીમાર પડશો.
તાણા
હવે શિવભા, તમે શું સરપંચની વાત કરતા હશો?
એટલે ચમ આવું કે હલે સરપંચ હોપડી જશે.
શેમ લ્યા સરપંચ કેવા લ્યા ગોમના?
સરપંચનો છોકરો જ મોદો પડ્યો છે તાણ.
હા, હું કે હલે?
હું કે છે?
બલ્યો હાલ જ હું એને દવા કરીને આવ્યો, પેલી કેરીને બેરી સોપરીને આવ્યો
હા
લો બોલો, આ
તાણ.
બીમાર પડે છે?
ઓહો,
એટલે કહીએ તાપમાં રખણ. ડોહા
હા એટલે જ કહીએ છે કે તું તડકાનો ફરે નહીં એમ કહું છું.
હા રેડો તાણ, હું જાઉં તાણ.
હા હેડ, અને એ ફરતો ના પાછો તડકાનો છે.
ડોહા હોપડો કી ડોહા.
હા
લેડો આપણે જવું પડે. આ તો સરપંચના ઘેરથી બધાને ઘેર ઘેર બાપડાએ કીધું નહીં હોન છોકરો બીમાર પડ્યો. લેડો જોતા તો આવીએ ચમનું. હ લેડો હા તો મૂકી દો એક બાજુ.
ના ના વાત હાચી જ ડોશી. બાપરો બલ્યો તો ઘણો હારો આમ તો પાછો નહીં
હું હારો રખડી ખાધું હશે બાપાનું, વાપરું ના હોય એટલે. લેડો ઓમ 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 ચો જશો.
માનતો જ નહીં. ભૂલી જાઉં છું હું.
હાય.
હેડકે બેટા મૂકું છું આ કેરીઓ ગયા વગર એના કરતા હું તો કહું છું લઈ જઉં હેડકે દવાખાને.
ના બાપા, મારે દવાખાને જવું જ નહીં ને, હું જવાનું નહીં.
રખડ રખડ કરવું છે અને પછી કે મને માથા ગરમી સડી જઈ છે.
એટલે આ સરપંચ
હું થયું સરપંચ સાહેબ?
અલ્યા શિવભાઈ આવો આવો.
શું થયું છે?
અલ્યા જો કે મારા છોકરો ગરમીનો આ લુક લાગી છે, માથા ગરમી સડી જઈ છે. બેહો બેહો.
ત્યાં અમને ખબર પડી એટલે
બીમાર પડે છે નહીં?
ઓવા
દોડીને આયા કે ભાઈ એક દવાખાને લઈ જાઓ કે.
ના,
હા,
દવાખાને દવા.
દવાખાને જવું જ નહીં, હવે ઠંડ ઊંઘવું છે મારે તો.
પણ રખડતા ના હોય તો તમારા બાપા બિચારા આખા ગોમમાં બધા નહીં કરે ને તમે હોભળતા નહીં.
લે આપણને ગરમીનું હુલ્યા રખડવું પડે તાણે.
અલ્યા અલ્યા આવો
એટલે સરપંચ સાહેબ
આવો સરપંચ.
આવો આવો છોકરા આવો, ખાટા ભાઈ આવો. લ્યો લ્યો લ્યો
બે
ના ના, બે બે
બ્યો
બે બે.
બે બે બે.
બ્યો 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 બ્યો.
જોજો પર સરપંચ,
અલ્યા મારા પેલા ઘેર પાછો હેલો નહીં તો એ ઊંઘાડ્યો છો ને.
ના ના વાંધો નહીં. શું થયું? કોનું થયું?
અલ્યા છોકરા ગરમીનો રખડી રખડી અને હોભળ્યું જ નહીં મારું, તે લુક લાગી છે, ગરમી માથા ચડી છે.
માથા.
માથે પાણી નાખી દો કા ઉતરી જાય તો.
એવું નહીં, ગરમી એટલે માથા તાવ આવી ગયો.
પેલો ઓવ મગજ પર ચડી ગઈ એમ કો તાવ.
હા, મગજ ઉપર ચડી ગયું.
હા હા હા, તે ના હોય તો હું તો કહું દવાખાને લઈ જાવ, આમ પડ્યું ના રખાય.
મગજ ગરમ થઈ ગયું.
હા હા હા
સરપંચ તે દાડ મને આમાં મળ્યો તો તે મેં સમજાવ્યો તેને કોઈ ગરમીમાં ફરે લે તું, અમારી કંપનીમાં બધા કારીગર મજૂરોને રજા લીધી છે, આ કેવી ગરમી પડે છે.
હા.
તે આરો માનું કે મને તો કોઈ થાય ના, હું તો લોખંડનો છું કે.
અરે ગરમી તો મોનતો જ નહીં ને, મારું કશું મોનતો જ નહીં ના ભાઈ.
લે આ લોખંડ પીગળી ગયું.
અને દવાખાને ના પાડે.
અત્યારનો છોકરો છો મોનસ નાના, જોયો કાટ આવી ગયો.
આ કાટ આવ્યો જો લોખંડનો આવ્યો કાટ.
અલ્યા છોકરા મારું માનતો નહીં, કે છે કે દવાખાને કે છે
લડો એ તો નાય નો માને ઉઠાઈ લઈ લો, હેડો દવાખાને જવું પડે.
મેલો કે ધોકા હું નામ હમણાં ધોકા ઠોકો
ડુપ્લિકેટ લોખંડ વાપર્યો.
લે ઊભો થાય દવાખાને,
યાર, દવાખાને
હેડો
વાપરતા નહીં.
હા, નહીં જવું
લે હેડે.
હેડો
દવાખાને.
અલ્યા નહીં હું જવું
લઈ લેજો. પેલો મારા ગાડી છે છોકરા તીમો
આ બાજુ જા.
ના મારે એક્ટિવા પર લઈ જાઉં મને.
હા હેડો, હું આ છોકરા અંગાજી આવી હેડ.
હું અમે આવીએ હેડો.
એક્ટિવા પછી એટલા જણ જશો.
હો અંગતે આવીએ. અને વાત કહું, સોયલે સોયલે જજો, ગરમી પાછી વધારે છે. હું કીધું તમે ધ્યાન રાખજો ગરમીનો બેટા.
હા હા, હા પકડી લાવો તમે પેલી.
હું કીધું હું આવું છું ને પૈસા. પેલો સંપલ પહેરાવજો લે પાછો, કા તો સંપલ નહીં પહેરા પાછો, અળિયલ છે પાછો.
ઓવા
લે હેડો તાન આપણે જઈએ ડોહા.
ના ના કે લોખંડનો છું. હા
બેવું નહીં.
ના ભાઈ અમે થોડું કોમ
હો જી, અમે એ કોઈ
હા
કરે ને ઘેર,
ખારી દવા કરાવડાવો બરોબર.
હારાળો હું જઉં છું.
એ તો પછી આવીશું અમે ખબર કાઢવા. હો તમે જઈ આવો દવાખાને.
અને ગરમીનું ધ્યાન રાખજો તમે. હું તો કહું કે ખોટી ખબર લેવા આવ્યો તમે ગરમી.
આવ આવ આવ. ના ના તો આવું પડે કે
હા તો વળી હમાસારો આપણે કાબુ પડે કે ક્યાં આયા ના પાડા.
હા હારાળ હું જઉં હો.
આમ ડોહા તમે રસ્તા ચમ ભૂલી જાઓ હો આપડા.
હા, મારા ગળી તળી ભૂલી ગયા.
અલે આમ થઈને જવા જવું હોય તમને
ના ના આમ જતા રહીએ.
તો જો અમારા હું ગોમના લોકોને, મારા ગોમના લોકોને કહું છું કોઈ ગરમીના બહાર ના નીકળતા. આ ગરમી 45 ડિગ્રી થઈ જાય અને મારો છે મારો બોકડીયો જોજો એ કોઈનું હોપળે છે. આ હું બીજોને સલાહ આલું છું, મારા ઘેરે જ આ જોજો સલાહ હાલવાની થઈ છે. તો મિત્રો જુઓ આ ગરમી ખતરનાક છે હમણાં આ 5-6 દિવસ, તો મહેરબાની કરીને ગરમીના બહાર નીકળતા ના. અને હું તો કહું છું ગોમમાં આપણું ગમે જેવું કોમ હોય, આજ નહીં તો કાલ કરવાનું, એક દાડ પછી પણ આપણું શરીર સારું હોય, સાચવશો તો કોમ થશે. ઘરનું હોય કે ચાહે ગમે તે શોખ જતા હોય તો એ. અને આ રીતે ના કરતા, ગરમીના બહાર નીકળતા ના, બરોબર છે. અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.